સિહોર મરજી હોલ ખાતે માત્ર મહિલાઓને લઈને ફિટનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
એવું છે, મારે કામ પૂરું કરવાનું છે.
2, 3, 4, 5.
હવે આ
2, normal breathing, 3, 4, 5,
હા, ને આ તો આપણે ચાલુ જ રાખવાનું.
ના, હું કે બંધ
6, 7, 8, 9, 10.
કારણ કે એક મિનિટ બેટા, આ મળી ગયું એટલે બંધ નથી કરવાના, બંધ નથી કરવાના. હાથ રાખવાના છે યોગાને. એ જે આપણા ટ્રસ્ટીઓ છે, આટલી સરસ જગ્યા આપી આપણને, આટલા સરસ કિરણબેન મળ્યા, તો એનો લાભ સિહોરમાં ક્યારે મળે? ભાવનગર આપણે જઈ શકવાના છીએ. એટલે આ સર્ટિફિકેટ લીધું ને પછી નહીં આવે તો પાછ ઘરે આવી લઈ જઈશ, ઘરે આવી લઈ જઈશ. હા, સર્ટિફિકેટ ઘરે આવી તમારે કે દવા નહીં લેવી શરીરમાં. Thank you, thank you, thank you.
આજે 5 મિનિટમાં આવો.
તાડાસન. થોડુંક ફેસ પર હળવી સ્માઇલ આપો તો આસનની ઇફેક્ટ પડે. બધાએ ત્રિકોણાસન. જમણી સાઈડ બધાએ, એક સાઈડ કોઈ પણ જમણી સાઈડ. 1, 2, કમરમાંથી બેન્ડ થજો બધાય. 1, 2, પહેલા જમણી સાઈડથી શરૂઆત કયું આસન કરવાનું છે?
આગળના ભાગમાં આવતા
તાડાસન કરો. ચલો, આ રીતે ઉપર હાથ,
બંધ થાય ત્યારે જ્યારે નોર્મલ સ્થિતિ છે,
ખેંચો પગ ઉપર, વામ, વૃક્ષાસન, સરસ.
જમણો પગ પાછળ.
તમારે મારું નામ ડૉક્ટર કિરણબા વાળા છે. હું જીવાયએસએની ટેકનિકલ ઓફિસર છું. મારો હેતુ એક જ છે કે ભાઈ, સિહોરની જેટલી જનતા છે એમાં બહેનોને ખાસ કરીને લાભ મળે અને વધારે પ્રકારની અત્યારે સિહોરમાં ક્યાંય પણ યોગા ક્લાસ ન હોવાથી મને એવું થયું કે ભાઈ ચલો કોઈ લેડીઝ આમાં સારી જોડાય અને રોગમાંથી મુક્ત થાય એવી મારી એક આશા છે. અને જોઈ શકો છો કે ઘણી સંખ્યામાં અહીંયા લેડીઝ અત્યારે યોગા ક્લાસમાં આવી રહી છે. અને હજી મારે સિહોરની જનતાને કહેવાનું છે કે ભાઈ, મારો ચાર્જ એટલો બધો નથી અને બધા બને ત્યાં સુધી અહીંયા યોગ ક્લાસમાં જોડાઓ અને તમારો પૂરતો મને સપોર્ટ આપો.
આમાં ફિટનેસમાં કેટલા કેટલા બેનિફિટ મળી છે અને આમાં શું ફાયદો રહે છે વધારે?
ફિટનેસના બેનિફિટ તો મારા સાધકો તમને જણાવશે, કારણ કે હું તો ખાલી માત્ર એક કહું છું, કરવાનું તો એ લોકોને હોય છે. પણ છતાં બી મારા સાધક તમને એમનો અનુભવ છે, 2 મહિનાનો છે, એ તમને જણાવશે, એને પોતાને કયા રોગમાંથી મુક્ત થયા છે એ કહેશે.
આપણા યોગમાં કેટલા સ્ટુડન્ટ છે તમારી પાસે?
મારી પાસે અંદાજિત 95ની સંખ્યા છે. અત્યારે મારે 2 ક્લાસ ચાલે છે, 5થી 6 અને 6થી 7ના 2 ક્લાસ ચાલે છે.
આમાં કેટલી ઉંમરના બાળકો અને વડીલો આવે જે આવે છે આમાં?
મેં 10થી લઈને ઓપન એજ જ રાખી છે, કોઈ પણ આવી શકે છે, એમ કોઈ ફરજિયાત નથી કે ભાઈ એટલી એજના જ બાળકો આવે, કારણ કે યોગ કોઈ બાળક માટે નથી કે વડીલો માટે નથી, યોગ તો બધા માટે છે. અને એવું જરૂરી નથી કે યોગા આસન જ કરી શકાય, યોગની અંદર ઘણી વસ્તુ એ છે, પ્રાણાયામ છે જે વડીલો માટે પણ કામ કરે છે.
યોગા માટે ખાસ બેનિફિટ શું છે?
યોગાના બેનિફિટ એ છે કે તમારા સ્વાસ્થ્યમાં રાહત રહે છે અને યોગથી છે ને તમારું જે બેઠાડું જીવન છે એને સરસ રીતે કામગીરી કરે છે. યોગમાં ફાયદો એ છે કે તમારી ફિટનેસ જળવાઈ રહે છે, તમારે દવામાંથી મુક્ત થાય છે. ઘણા સાધકો તમને હમણાં જણાવશે કે ભાઈ ના, મને અહીંયા યોગમાં આવ્યાથી 2 મહિના થયા છે, મને રિઝલ્ટ ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ આમાં પણ કેટલા મળ્યા છે. આગળ યોગા.
હા,
મારું નામ ચેતનાબેન અલયભાઈ અમીન છે. હું પંચશીલ સોસાયટીમાં રહું છું અને યોગા જોઈન કર્યા એને મેં 2 મહિના થઈ ગયા છે અને યોગામાં મને ઘણો ફાયદો છે. કમરનો દુખાવો હતો એ મટી ગયો છે અને યોગા કરવાથી મને ઘણો આનંદ મળે છે અને બધાને મળીને મને આનંદ મળે છે.
આપની ઉંમર કેટલી છે?
મારી ઉંમર છે 49.
એટલે તમને બેનિફિટમાં
આ મને બેનિફિટ છે, બધા બેનિફિટ છે ને હું બધા યોગા કરી શકું છું.
મારું નામ દિવ્યાબેન કાનજીભાઈ મકવાણા છે. સાંઈબાબા સોસાયટીમાં રહું છું અને મને કેન્સરની બીમારી હતી ને હું અહીંયા આવી ત્યારથી મને બહુ આનંદ છે. મેં 2 મહિનાથી અહીં જોઈન કરી છે. હા, મારો અહીંયા આવ્યા પછી 4 કિલો વજન ઓછું થયું છે અને મને બહુ આનંદ છે.
એટલે તમને બેનિફિટ છે.
હા, બેનિફિટ 60 વર્ષ.
ઉંમર કેટલી છે આપની?
નમસ્તે, મારું નામ માનસી દિવ્યેશ પરમાર છે. હું અહીંયા મને જાણ થઈ મારા ફ્રેન્ડ થ્રુ, એટલે મને યોગાની બહુ જ ઈચ્છા હતી કે હું યોગા અંદરથી એમ કરું એમ. ને કિરણબેન વાળા કરીને અમારા મેમ જે છે એ અને નિરમાબેન, ડૉક્ટર નિરમા છે, એ અમને બહુ જ સરસ રીતે યોગા કરાવે છે. અહીંયાથી એણે ગવર્મેન્ટ સર્ટિફાઈડ સર્ટિફિકેટ એ આપેલું છે અમને, જેથી બારે ક્યાંય જઈએ તો ત્યાં લાગે કે ના, અમે યોગા કરેલા છે એમ.
આ યોગા કરવાનો હેતુ શું કામ તમારે?
અને આપણે યોગા કરીએ તો ઘરમાં, ઘરે તો આપણે બેઠા જ હોઈએ અને યોગા કરીએ તો એકદમ સ્ફૂર્તિવાળું શરીર રહે છે અને યોગાથી એકદમ ફ્રેશ ફ્રેશ ફીલ થાય છે, રિલેક્સ ફીલ થઈ જાય છે.
રિલેક્સ.
તેથી હું અહીંયા યોગા માટે આવું છું.
એટલે તમારે શરીર માટે કે બીજા કોઈ રોગ માટે છો?
નહીં નહીં, બીજા કોઈ રોગ માટે નહીં, અને શરીર સ્પેશિયલ શરીર માટે જ આવું છું એમ. મને બીજો કોઈ રોગ નથી કે કાંઈ પણ નથી, અને સ્પેશિયલ શરીર માટે અને એકદમ તાજગીપૂર્વક આપણો દિવસ જાય છે. Thank you.
મારું નામ મકવાણા નૈનાબેન છે અને હું અહીંયા 15 દિવસથી યોગા ક્લાસીસમાં આવું છું અને મારા શરીર માટે બધી રીતે સારું પડે છે. જે સ્ત્રીઓને લગતી અમુક બીમારી હોય ને એ ગાયનેક ડૉક્ટર કરતાં યોગાથી સરળ રીતે અને કોઈ પણ દવા વગર સારી રીતે મટી શકે છે. અને અત્યારે બધાને વેટ લોસનું વધારે છે. જીમમાં ને બધામાં જવા કરતાં યોગાની અંદર સારી રીતે કોઈ ઇફેક્ટ વગર વેટ લોસ થઈ શકે છે.
તમને ફાયદો કેટલો છે?
મને ફાયદો 15 દિવસમાં ઘણો છે. જે મારા કમરનો દુખાવો હતો, ગોઠણનો દુખાવો હતો, સર્વિસમાં ફટાફટ નહોતું જવાતું, એ ઘરનું કામ ને એ બધું થોડુંક સ્પીડમાં થાય અને દુખાવો ઘણો ઓછો થઈ ગયો.
હવે તમે કાયમ માટે યોગા કરવા માટે તૈયાર છો?
હા.
રિલેક્સ.
થોડો શરીર મેન્ટેન રહે એના માટે.
આપનું નામ?
ગાયત્રીબેન અશોકભાઈ જોગી.
અચ્છા, એટલે આપને શરીર માટે બેનિફિટ તમને કેટલા દીમાં આવ્યા, કેવી રીતે છે, આખી ડિટેલ આપો.
એક મંથ 10 થઈ ગયા બધા.
ફાયદો ખરો?
ઘણો થઈ ગયો.
મારું નામ ભટ્ટ કલાપી જતીનભાઈ છે. હું અત્યારે મહિના દિવસથી આ યોગામાં આવું છું. અહીંયા આવીને ઘણો ફાયદો થયો છે મને. અમે જિલ્લા લેવલે પીવાયએસમાં કક્ષાએ ગયા હતા અમે ભાવનગર યુનિવર્સિટીમાં. ત્યાં અમને ઘણા અનુભવો મળ્યા છે જિલ્લા લેવલના યોગા સ્પર્ધાના, જે ઘણું ફાયદાકારક રહ્યું છે અમારા માટે.
બેટ,
મારું નામ દેવરા પ્રીતિ છે. અમે જિલ્લા લેવલે ગયા હતા, ત્યાંથી મારથી જે યોગા નહોતા થતા, હવે હું અહીંયા આવી તો મને ફરીથી બધા જ યોગા થવા માંડ્યા છે. મને તે ખૂબ જ ફાયદો થયો છે.
મારું નામ પરમાર કાવ્યા દિલીપભાઈ છે. હું પહેલાં ત્યાં આવી ત્યાં મને યોગ એટલે શું કાંઈ ખબર જ નહોતી પડતી. પછી અમારા ટ્રેનર કિરણ બાવાળાએ અમને બધું સમજાવ્યું અને પહેલાં મારથી એક પણ યોગા ન થતા, પછી અમને મિસે ધીરે ધીરે પ્રેક્ટિસ કરાવી, પછી મારથી યોગા થવા માંડ્યા.
અત્યારે કેમ છે તમને?
અત્યારે મને અહીંયા બહુ જ ગમે છે.
તમે
યોગા એ ખૂબ ફાયદાકારક છે બાળકો માટે ને, કારણ કે ભણવામાં અત્યારે બહુ સ્ટ્રેસ વધી રહ્યું છે, એટલે અહીંયા ધ્યાન ને એ બધું આવે તો મનની એકાગ્રતા થાય છે, શાંત થાય છે અને યાદશક્તિ બાળકોની વધે છે. એટલે હું અત્યારે ધોરણ 10માં અભ્યાસ કરું છું, એટલે મારા માટે ખૂબ ફાયદાકારક રહ્યું છે યોગ.
અને અમે અહીંયા યોગા કર્યા તે સ્કૂલે પણ કર્યા છે.
કોમ્પિટિશનમાં ભાગ લેતા હશો?
હા, અમે સ્કૂલે કોમ્પિટિશન કરી, એમાં અમારો પ્રથમ નંબર આવ્યો.